વર્ષથી Gujarat માં સત્તાથી દૂર રહેલી કોંગ્રેસને બેઠી કરવા હાઈકમાન્ડે એક્શન પ્લાન ઘડ્યો. આગામી 8 અને 9 એપ્રિલ એમ 2 દિવસ કોંગ્રેસે અમદાવાદમાં રાષ્ટ્રીય અધિવેશન બોલાવ્યું, જેમાં 8 એપ્રિલે શાહીબાગમાં સરદાર સ્મારક ખાતે કોંગ્રેસ વર્કિંગ કમિટીની બેઠક મળશે, જ્યારે 9 એપ્રિલે રિવરફ્રન્ટ ખાતે અધિવેશન યોજાશે. આ અધિવેશનમાં કોંગ્રેસના તમામ વરિષ્ઠ નેતાઓ હાજર રહેશે. 64 વર્ષ બાદ ફરી Gujarat માં કોંગ્રેસનું અધિવેશન મળી રહ્યું છે. છેલ્લા વર્ષ 1961માં ભાવનગરમાં કોંગ્રેસનું અધિવેશન મળ્યું હતું. 8 અને 9 એપ્રિલ એમ 2 દિવસ Gujarat માં કોંગ્રેસના તમામ દિગ્ગજ નેતાઓનો જમાવડો થશે. ગુજરાત વિધાનસભાની 2027ની ચૂંટણીમાં સત્તા પરિવર્તન કરવાના ઉદ્દેશ સાથે કોંગ્રેસે રાષ્ટ્રીય અધિવેશન બોલાવ્યું છે. આ અધિવેશનમાં રાષ્ટ્રીય એજન્ડાઓની ચર્ચા થશે. અધિવેશન પૂર્ણ થયા બાદ રાહુલ ગાંધી પોતે Gujarat માં કમાન સંભાળશે. રાહુલ ગાંધી ટીમના નેતાઓની ગુજરાત પર વિશેષ નજર રહેશે. હવે ગુજરાત ભાજપના નેતાઓને કેન્દ્ર સ્થાને રાખી આગામી ચૂંટણીની રણનીતિ ઘડાશે. આ વખતે મોદી શાહને ટાર્ગેટ કરવાના બદલે સ્થાનિક મુદ્દાઓ પર વધુ ધ્યાન અપાશે. શિક્ષણ, બેરોજગારી, સામાજિક ન્યાય, ખાડે ગયેલી કાયદો વ્યવસ્થાને મુદ્દો બનાવાશે. અત્યાર સુધી પ્રદેશ અને રાષ્ટ્રીય નેતાઓને જાણે ગુજરાત છોડી દીધું હોય તે પ્રકારની સ્થિતિ હતી, પરંતુ હવે કોંગ્રેસ પોતાની આ છબી બદલવા માંગે છે. વર્ષ 1990 પહેલા કોંગ્રેસ પાસે ગુજરાત વિધાનસભા અને સ્થાનિક સ્વરાજમાં 85% સત્તા હતી, પરંતુ અત્યારના સમયમાં આ પક્ષ ખરાબ સ્થિતિમાંથી પસાર થઈ રહ્યું છે. Gujarat માં અત્યારે કોંગ્રેસ પાસે માત્ર 12 ધારાસભ્યો અને એક સાંસદ છે. Gujarat માં 25% કોંગ્રેસીઓ ભાજપમાં જોડાઈ ગયા છે. વિધાનસભામાં 77 બેઠક પરથી કોંગ્રેસ 17 બેઠક પર આવી ગઈ છે. છેલ્લા 35 વર્ષમાં Gujarat માં 85% વિસ્તારમાંથી કોંગ્રેસ જાણે ગાયબ થઈ ચૂકી છે. છેલ્લા 30 વર્ષમાં કોંગ્રેસના 55 ધારાસભ્યો અને 12 સાંસદોએ પક્ષ છોડ્યો છે. સતત પક્ષ બદલતા નેતાઓ, મજબૂત સંગઠનોનો અભાવ વચ્ચે કોંગ્રેસ ફસાયેલી રહે છે. રાજકીય પંડિતોનું માનવું છે કે હવે સ્થિતિ બદલાશે, જેમાં અમદાવાદનું અધિવેશન ગેમ ચેન્જર સાબિત થઈ શકે છે.